નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે હું જે કામ કરવા જઈ રહી છું એ કામ કોઈ નવું નથી, પણ મારા કરતાં પણ લાખો મહિલાઓ આ કામ શ્રેષ્ઠ રીતે અને કુશળ રીતે કરી શકે છે. આ વિડીયો એમના માટે બિલકુલ નથી, પરંતુ જે મહિલાઓ આ કામ શીખી રહી છે એમના માટે ખાસ કરીને આ વિડીયો છે. અને જે હું બનાવવા જઈ રહી છું એનું નામ છે ઘઉંના લોટની ગોળ રોટલી. અને એ પણ તમારે ગોળ કઈ રીતે બનાવી અને ખાસ કરીને ફટાફટ બનાવી. હું જ્યારે ત્રીજા ધોરણમાં હતી, લગભગ 9-10 વર્ષની, ત્યારથી જ આ રોટલી મને મમ્મીએ અહીંયા શીખડાવી હતી. અને હરોજ મમ્મી બપોરના, રાતના બે ટાઈમ જ્યારે રોટલી બનાવે ને ત્યારે મને બે બે રોટલી વણવા આપતા. બે બે રોટલી ટ્રાય કરું ને એટલે નકશા જેવી, ચાઇનાનો નકશો આમ થતો જ. ખાસ કરીને બહુ રોટલી આવડતી નહીં, બહુ ટાઈમ લાગ્યો તો મને આ ગોળ રોટલી શીખવામાં. અને હજુ હું આ લેવલે પહોંચી છું, મારા કરતાં પણ તમે સારું કરી શકો છો. પણ મામા માસીના ઘરે કે કાકા કાકીના ઘરે કે દાદી પાસે જ્યારે પણ જવાનું થતું ને તો મમ્મી મને ઘરે શીખડાવી હતી, તો મને શોખ થતો. અને ક્યાંય પણ મોકો મળે ને કે ઘઉંની રોટલી કોઈ બનાવે છે, મહેમાન તરીકે ગયા હોય, તો ખાસ કરીને હું બેસી જાઉં, ગોળ રોટલી બનાવવાની ટ્રાય કરું. અને ખરેખર ગોળ રોટલી અત્યારે આ લેવલ સુધી મારી પહોંચી છે. મેં અગાઉથી જ ઘઉંનો લોટ બાંધી અને રેડી કરી નાખ્યો છે અને ત્રણ ગોલા પણ બનાવીને રાખ્યા છે. તો હવે તમને રોટલી ગોળ કઈ રીતે બનાવી એ તમને બતાવું. સૌપ્રથમ આપણે જે ઘઉંનો કોરો લોટ લીધો છે ને, એમાં આ રીતે ગોલાને બે બાજુ કોરો લોટ લગાવી લેવાનો છે. અને ત્યારબાદ વેલણના વચ્ચોવચ્ચ આવી રીતે સેન્ટરમાં રાખી અને તમે જુઓ ને તો આનો ઢાળ છે ને આ રીતે આપવાનો છે, આમ આ રીતે. જો આમાં એ જ લેખો આવશે આ રીતનો, પહેલાં ઉપર, ઉપરથી આ રીતે નીચે, અને જો ફટાફટ પછી ફેરવી લેવાનું આ રીતે. અને તમારે જેટલી સાઈઝની રોટલી કરવી હશે ને એટલી થશે. જો મિનિમમ આપણે જેટલો લોટ લીધો હોય એ પ્રમાણમાં મારી આટલી રોટલી થઈ. જો એકદમ પાતળી અને એકદમ ગોળ. હવે આપણે બીજી રોટલી બનાવશું. એમાં પણ સેમ જ રીતે આ રીતે કોરો લોટ લગાવી, આ રીતે થોડો ગોલાને હાથથી દબાવી અને ફરી પાછું આપણે વણવાનું સ્ટાર્ટ કરવાનું છે એ જ રીતથી સેમ. બહુ વજન નથી આપવાનું. આ રીતે તમે જેટલી સ્પીડ રાખશો એટલી તમારી રોટલી ફટાફટ ગોળ ગોળ ફરતી જશે અને ગોળ ગોળ બનતી જશે. અને નોર્મલ તમારે આવું થાય તો તમે ફરી પાછો વચ્ચે કોરો લોટ પણ લગાવી શકો છો. અમારી બીજી કદાચ તમારાથી એક સાથે આ રીતે નથી વણાતી ને તમે અડધી રોટલી વણી અને પાછો તમે એના પર કોરો લોટ લગાવી શકો છો, પણ મારે જરૂર નથી પડતી. એક જ વાર કોરો લોટ લગાવવાથી મારી આખી રોટલી વણાઈ જાય. જો હવે આવું ચોટવાનું સ્ટાર્ટ થાય તો તમને એ પણ બતાવું. જો આ રીતે એક સાઈડથી થોડો કોરો લોટ લગાવી અને પાછી તમે આમ ફેરવી શકો છો. અમારી એક સાઈઝની ત્રણે ત્રણ. આ ખાસ કરીને ગોળ રોટલીમાં તમે કોરો લોટ પ્રમાણમાં લગાવો અને ખાસ કરીને તમારી હાથની જ આમાં કળા છે કે આ વેલણ તમે વચ્ચોવચ્ચ સેન્ટરમાં જે ગોલા પર મૂકવાનો અને આ રીતનું આપણે લેવાનું ડાયરેક્ટ આ રીતે, મતલબ ધારે ધારે તમારી રોટલી ફરતી જશે અને એકદમ સરસ મજાની ગોળ બનતી જશે. અને જો તમે આ ટ્રાય કરજો, ખરેખર ફટાફટ તમારી ગોળ રોટલી થશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આહિરભાઈના જય શ્રી કૃષ્ણ.